વાસ્તવિકતા જે હશે એ કેવાની એક આદત અમને પડેલી છે બરાબર છે અહિયાં આજે જે પાટીદાર સમાજની દીકરી સાથેની જે ઘટના બની આવી જ ઘટના આજ થી વર્ષ લુવારા ગામે હેમુબેન પર બનેલી સમાજનો ખૂબ આક્રોશ જે રીતે આજે ચાર પાંચ દિવસ એક સમાજનો આક્રોશ છે એવો જ આક્રોશ એ વખતે અમરેલીમાં ફાટી નીકળેલો એ વખતે સાહેબ કમિટમેન્ટ આપવામાં આવેલું ગોપાલભાઈ કે સીઆઈડી તપાસ સોંપવામાં આવશે હેમુબેનને ન્યાય આપવામાં આવશે જેવી રીતે આજે પાટીદારની દીકરીમાં કમિટમેન્ટો આપવામાં આવ્યા છે તો આજ દિવસ સુધી સીઆઈડી તપાસનું શું થયું સાહેબ રીકન્સ્ટ્રકશનના નામે માત્ર ને માત્ર ઘણી બધી ફરિયાદો અમને મળે છે કે વરઘોડાના બહાના હેઠળ પોલીસ લાખો રૂપિયા પડાવતી હોય અમારી વાત તમને નહીં ગમે સાહેબ પોલીસ લાખો રૂપિયા પડાવતી હોય ને આવા ઘણા બધા ફોન અમને આવે છે બાબરાની અંદર ગજેન્દ્ર શેખવાને એક જ જૂથના બે લોકો ફોટો કેશ કરે છે અને પાછા એ ધકેલી દેવામાં આવે માત્ર કારણ એટલું છે કે પોલીસને સવાલ કરે છે અહીંયા હેમાલની અંદર સાહેબ બે કોળી ભાઈઓને ત્યાં ચોરી થાય છે આરોપી પકડાતો નથી રાજુલા તાલુકામાં મંદિરોની દાનપેટીઓ લૂંટાય છે આરોપી પકડાતો નથી અમરેલીમાં હોમ ડિલિવરી દારૂ મળે છે આરોપી પકડાતા નથી પનીર રહેમ નજર નીચે ભૂ ધંધો કરે છે આજે પાટીદાર ની દીકરી સાથે અન્યાય થયો કોઈ સમાજ નું સાહેબ અમે માત્ર એક સમાજ ની વાત નથી કરતા કાઠી ની દીકરી હોય કોળી ની હોય પાટીદાર ની હોય સાહેબ વરઘોડાના નામે જે સમાજના આગેવાનો પાસેથી અથવા આરોપી પાસેથી જે મોટી રકમ વસૂલવાના જે આરોપો લાગે છે ને આ ખાખીને દાગ લગાવતું કૃત્ય છે સાહેબ અમે વિનંતી કરીએ છીએ આવનાર દિવસોમાં આ વરઘોડા શબ્દ થી પોલીસ ને નફરત આવવી જોઈએ કારણ કે કોકની બેન દીકરીની ઇજ્જત લૂંટાણી છે આમાં આજે જેલમાં તમે મોકલી દીધી કોઈ કુંવારી દીકરીને સાહેબ કલ્પના કરો છો ગુજરાત છે કાઠિયાવાડ છે દીકરી જેલમાં ગઈ છે એની સાથે કાલ કોણ લગ્ન કરશે તમે દીકરીની ઇજ્જત આબરૂ ઉપર ખેલ કર્યો છે તો એ દીકરીને ન્યાય કોણ અપાવશે આબરૂ કોણ પાછી લાવી દેશે વિનંતી કરીએ સાહેબ હાથ જોડીને તમને અમરેલી પોલીસ ને કે ફરી વખત આ મુદ્દે અમારે લડવા આ મુદ્દે બોલવા ન આવવું પડે બાકી કોઈ પરિવારના ઘટનાઓ બની છે કે આરોપી છે તો એના પરિવારના સભ્યોને લઈ આવવાના બેન દીકરીઓને લઈ આવવાની ટોર્ચર કરવાના આરોપી છે તો એના ઘરેથી ઘોડા લઈ આવવાના આ કાયદો તમે ક્યાં ભીણ્યા છો કાયદામાં આવ્યું છે કે બંધારણમાં આવી કોઈ જોગવાઈ છે કે આરોપીના ઘરેથી ઘોડા લઈ આવ્યા ભેંસુ લઈ આવી ગાયો લઈ આવી એની માતાઓ બહેનોને લઈ આવી અમરેલી પોલીસ જે કામ કરી રહી છે સાહેબ તમને નહીં ગમે અમારા શબ્દો પણ છેલ્લી ક્વોલિટીનું હલકાઈ વાળું કામ જે ગુંડાઓ કરે ને આ અમુક કર્મચારીઓ કરી રહ્યા છે બંધ થાય અને અમુક લોકોને જે પરેશાન કરવામાં આવે છે એમની ઇજ્જત આબરૂ ઉપર જવામાં આવે આ આ કામ બંધ કરવામાં આવે બાકી કાયદો અમે ભેણા છીએ સાહેબ કે કાયદાની ઉપરવટ પોલીસ જાય અને અમારે કાયદાનું ભાન કરાવવું પડે ને આટલું ન થાય ને વિનંતી કરવા આવ્યા છે આભાર